કે આ દલિત સમાજના ચાર યુવાનો એ ચા પાણી નાસ્તો ક્યાંક કરતા હતા અને નમકીનના પડીકા ખરીદવા ગયા તો ગલ્લા ઉપર, દુકાન ઉપરથી જે બાળકે પડીકું આપવાની કોશિશ કરી એનો હાથ પહોંચાતો નહોતો, તો ખરીદનાર દલિત સમાજના યુવાનોએ કીધું કે બાળક તારો હાથ ના પહોંચાડતો તો હું જાતે પડીકું તોડી લઉં બેટા. આ દલિત સમાજના વ્યક્તિએ અન્ય સમાજના વ્યક્તિને બેટા કેમ કીધું એનો ખાર રાખીને કોડીના ઘા મારી, પાઇપો મારી, 15 લોકોનું ટોળું બહારથી ફોન કરીને બોલાવીને આટલી સામાન્ય મેટરમાં એમનું જીવ લીધું છે. રાજ્યની સરકારને, અમરેલી પોલીસ પ્રશાસનને ખાસ કહું છું, આ ચારે જે વિક્ટીમ્સ છે, જેણે જીવન ગુમાવ્યું હોય અને એની સાથે જે બીજા ત્રણ લોકોને માર્યા, આ ચારેયને 5-5 એકર ખેતીની જમીન તમે આપો. એટ્રોસિટીઝ એક્ટ હેઠળ ગુનો નોંધાયેલો છે. એટ્રોસિટીઝ એક્ટમાં જોગવાઈ છે કે પીડિત પરિવારને ઈંટોનો ભઠ્ઠો, સ્ટોનની કોરી, સરકારી નોકરી કે ખેતીની જમીન આપી શકાય. હું માગણી કરું છું કે 5-5 એકર ખેતીની જમીન અથવા તો સરકારી નોકરીમાં આપવામાં આવે. બે, નિલેશભાઈ રાઠોડનો મૃતદેહ અત્યારે ભાવનગર સિવિલ હોસ્પિટલમાં છે, તો ત્યાં એનું વિથ વિડીયોગ્રાફી પેનલ પીએમ કરવામાં આવે. ત્રણ, એ કોઈ સચોટ અને મજબૂત ઓફિસરને આખા પ્રકરણનું ઇન્વેસ્ટિગેશન સોંપવામાં આવે. અને ચાર, આગળ જતા આવનારા દિવસોમાં તડીફારથી લઈને ગુસ્સી ટોક સુધીની જે પણ કડક કાર્યવાહી આ કસૂરવાર આરોપીઓની સામે કરી ગુજરાતમાં એક દાખલો બેસાડવો જોઈએ.